Vadodara શહેરના ગોરવા વિસ્તારમાં આવેલ મોડેલ આંગણવાડીનો ઉદ્ઘાટન સમારોહ યોજવામાં આવ્યો હતો. Prakash Chemicals Agency Private Limited દ્વારા ગોરવા ગરાસિયા મહોલ્લા ખાતે આંગણવાડી નંદઘર ગરાસિયા મહોલ્લાનું ઉદ્ઘાટન સમારોહ યોજવામાં આવ્યો હતો. આ ઉદ્ઘાટન સમારોહમાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોનીના હસ્તે ઉદ્ઘાટન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રકાશ કેમિકલના MD Dilip Shah, ward number 8ના councillor Minaba Chauhan, Rajesh Prajapati, Sunny સ્વામી, આંગણવાડીની બહેનો સહિત પ્રકાશ કેમિકલ્સ એજન્સીઝ પ્રાઇવેટ લિમિટેડના મહાનુભાવો પણ આ ઉદ્ઘાટન સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોનું પ્રકાશ કેમિકલ દ્વારા બુકે આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આંગણવાડી સંકુલમાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. Prakash Chemicals Agencies Private Limited શહેરમાં દત્તક લેવાયેલી આંગણવાડીઓનું મોડેલ આંગણવાડી બનાવવામાં આવી છે. આ 10મી આંગણવાડીના નવીનીકરણ કરીને બાળકોની આધુનિક સુવિધાઓ માટે આંગણવાડી બનાવવામાં આવી છે, જેમાં બાળકો સારી રીતે અભ્યાસ કરી શકે અને તમામ પ્રકારની બાળકોની સુવિધા મળી રહે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે.
જોરથી તાળી પાડો, જોરથી. જોરથી તાળી પાડો. જોરથી તાળી પાડો ચાલો બધા.
હેન્ડ ઉપર.
બધાને કેવો લાગે છે? તમારો યુનિફોર્મ સારો લાગે છે? ટી શર્ટ સારું છે?
Smile, very good.
અમે છે ને મીડિયાના બી બહુ આભારી છીએ, કારણ કે દરેક મારી આંગણવાડીનું અને દરેક મારા આવા સીએસઆરના કાર્યક્રમોમાં મીડિયાએ ખૂબ સપોર્ટ આપ્યો છે અને I think એ મારે કંઈ
આજે ગોરવા ખાતે પ્રકાશ કેમિકલ દ્વારા આંગણવાડીનું નવીનીકરણ અને બાળકોને જે સુવિધા જોઈએ એ પ્રકારની સુવિધાનું નિર્માણ એમણે એ કર્યું છે. સાથે સાથે આજે સ્માર્ટ આંગણવાડીનો પ્રોજેક્ટ પણ એમને અમલીકરણમાં મૂક્યો છે. આ જે બાળકો છે એ ભારતનું ભવિષ્ય છે. શરૂઆતથી જ એમને જે પ્રકારની વ્યવસ્થાઓ જોઈએ એ પ્રકારની વ્યવસ્થાઓ મળે અને ખાસ કરીને શિક્ષણ મળે એ પ્રકારનું, તો જરૂરથી એ ભારતનું સારું ભવિષ્ય બની શકે એમ છે. અને આ એક પ્રકારનો સેવા યજ્ઞ છે અને આદરણીય દિલીપભાઈ દ્વારા અને પ્રકાશ કેમિકલ દ્વારા જે પ્રકારનું આયોજન એમણે કર્યું છે, કુલ મળીને 10 આંગણવાડી એમને આવી રીતે નવીનીકરણ કર્યું છે. હું ભગવાનને પ્રાર્થના કરું કે એમને આવી શક્તિ આપતા રહે અને આવા જ પ્રકારની પ્રવૃત્તિ, એક યજ્ઞ સ્વરૂપ પ્રવૃત્તિ છે આરી, એમાં વધુમાં વધુ આહુતિ આપવામાં આવે એવા પ્રકારની ભગવાનને પ્રાર્થના કરું છું અને એમને ખૂબ ખૂબ શુભકામનાઓ અને આવા કાર્યક્રમ માટે અભિનંદન પાઠવું છું. તેમની પૂરી ટીમને મારા વતી શુભકામનાઓ છે અને અભિનંદન છે. ધન્યવાદ.
શહેરની અને મધ્ય ગુજરાતની પ્રતિષ્ઠિત ઔદ્યોગિક સંસ્થા એવી પ્રકાશ કેમિકલ્સ અને એમના ફાઉન્ડેશન દ્વારા જે વર્ષોથી આંગણવાડીનું એક નવીનીકરણ અને એમાં માત્ર હાર્ડવેર નહીં પરંતુ સોફ્ટવેરમાં પણ બદલાવ આવે અને બાળકોના લર્નિંગ કેપેબિલિટી અને બાળકોના સર્વાંગીણ વિકાસમાં પણ ધ્યાન આપવામાં આવે એ માટેનો પ્રયાસ પ્રકાશ કેમિકલ દ્વારા થતો હોય છે. આજે આંગણવાડી ગોરવા ખાતે એનું નવીનીકરણ અને એનું લોકાર્પણ યોજવામાં આવ્યું. આ લોકાર્પણની સાથે સાથે આંગણવાડીની અંદર ઈ લર્નિંગની પણ સુવિધા મળે એ માટે કોમ્પ્યુટરનું પણ ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું છે. ત્યારે આ નવા ભારત અને જે નવી આપણી રાષ્ટ્રીય શિક્ષા નીતિ છે એના અનુરૂપ આ આંગણવાડી બનાવેલી છે. આનું લોકાર્પણ આપણા માનનીય યશસ્વી અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોનીજી સાથે મળી અને કરવાનો મને ખૂબ આનંદ છે અને ફરી એકવાર તમામ પ્રકાશ કેમિકલના આદરણીય દિલીપભાઈ અને એમની સમગ્ર ટીમને હું હાર્દિક શુભેચ્છા સહ અભિનંદન પાઠવું છું.